Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી. માત્ર સામાન્ય પડેલા વરસાદમાં સુરત શહેર પાણી પાણી થઈ જવા પામ્યું. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે તેમ ગુરુવારે રાત્રે ધીમે ધીમે વરસાદ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં પડવાનું શરૂ થયું છે. મોટી મોટી વાતો કરી માત્ર કામગીરીના પોતે જ વખાણ કરતું સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી. સામાન્ય પડેલા વરસાદના કારણે સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે વાત કરી રહ્યા છે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન બહારની. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની વરસાદમાં પાણી ભરાવાના કારણે પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ કર્મચારીઓ તેમજ લોકોને હાલાકી પડવા પામી રહી છે. અવર જવર કરવું મુશ્કેલ બન્યું છે, તો સાથે પોલીસ ખાતે જપ્ત કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા. ગાડીઓ બગડે તો જવાબદાર કોણ તેવા સવાલો પણ જેની જેની ગાડી છે તે લોકોમાં થવા પામ્યા. આ તો માત્ર ઉત્તરાયણની જ વાત છે, પરંતુ સુરતના મોટાભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીને લોલમ લોલ બહાર આવી રહી છે તેના પરથી જાણી શકાય છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.